આ બાજુ હવે હે ને તેલ થઈ ગયું એવું લાગે છે કા?
તમને નાખી દઉં.
હા, તો ખાઈ જાય. થારીએ થારીએ આવી ગયું બે માં દીકરીઓ. માથાની હેઠે પાણી હોય ત્યાં લગન તો બરાબર છે, પણ માથાની ઉપર પાણી વહી જાય એટલે પછી ન રહી શકે, જવું પડે. દર્શના ખુરશીને ઉપાડીને બહાર જાય જોઈએ.
કાનમાં કિકિયાટા કર્યા કરશે પણ હાવ.
એની એને કેટલો વજન ઉપાડી લીધો, ધ્યાન જ નથી દીધું ઘરમાં કોઈ વે કોઈ વે કોઈ વે. તો રામ રામ ડાયરા ને કેમ છો ફેમિલી, મજામાં? તો હોવા જ જોઈએ. તો સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. ઘણા દિવસ પછી આજે પાછો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ. તો હે ને હું હે ને મેં એમાં હું જ થયું તું, આપણે હે ને રિક્ષા આ બાજુ હે ને રિક્ષાનું એન્જિન ફેલ થઈ ગયું હતું, એટલે થોડાક દિવસ એમાં અટવાઈ ગયા હતા ને રિક્ષાનું કામકાજ કરાવી લીધું કમ્પ્લીટ.
ઓલી કાળી ખુરશી ગયા.
તો મસ્ત મોર્નિંગની સાથે આજે આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને બેન આવ્યા છે ગણેશથી, અને આજે રવિવાર છે અને આજે છે ને ઘર સાફ કરવાનું છે, ધુહાજારા કરવાના છે. જો બધી હો હો
અહીંયા આ ગોદડાને મૂકી દો અહીંયા.
આ બાજુ છે ને બધા પોતપોતાના કામે લાગી ગયા છે અને મારે પણ હેલ્પ કરવાની છે. રિક્ષાને રાઉસ કરીએ, રાતે 2-3 કલાક ચાલુ કરીએ, હું કાને કહું છું. અને આ બાજુ છે ને બેની અને મમ્મી આ રૂમની સફાઈ ચાલુ કરી દીધી છે. કે ડાયરાને મોજમાં
મોજમાં મોજમાં હું હોય, અટાણે દુહાદારા કરવા.
હા કામે લગાડી દીધા એમ ને અહીંયા આવીને
આવે એટલે કીક ને કીક કામ કરાવી લે.
મમ્મીએ સ્પેશિયલ બેનીને કામ કરવા માટે અહીં બોલાવી છે. ટાઈમ થઈ ગયો, સાફ સફાઈ નહોતી કરી.
આ મજીરા માસ્ટર હાલો અહીંયા.
આવો આવો, કેમ છો મજીરા માસ્ટર?
આ ગોદડા રાખી દે.
આ હેને ભાઈ ભજની કલાકાર છે.
હું નથી.
ડાયરો હોય તો ઓલા શું કહેવાય મંજીરા વગાડવામાં હે ને આને સંપર્ક કરજો. આનો નંબર છે 99 98, અલા નહીં, ક્યાં નંબર છે દસુ?
આ હાલ ને અહીંયા મારો એક નંબર નથી.
નંબર ઓલો નંબર નહીં, 99 2 96 ખવાણું પછી 2 99, એ નંબર છે.
હાલો આ હે
કોન્ટેક્ટ નોંધી લેજો, સંપર્ક કરજો મંજીરા વગાડવા માટે.
શેટી નામ કરો, હું ગોદડા રાખી દઉં.
મને હેને કામ કરવાનું બધું એને ક્યાંય મને મજા નથી આવતી. હું ક્યારે કેવા હાટું રહ્યો, તારી પાસે વાતો કરવા હાટું રહ્યો, અને તું કેમ મને કામ કરવાનું છે?
હા એટલે ઉચકાવીને. હા ઊંચું કર.
એક બાજુ મમ્મી બોલાવે ને એક બાજુ અહીંયા મને આ કામ કરાવે છે.
હાલ ઊંચું કર.
મારે કેના સામું ધ્યાન દેવું ભાઈ? હું છે ને વયો જાઉં બહાર.
હા ભાઈ દાદા,
આ શું કામ હતું તમારે બોલો?
ટોપ ઉતારવો હતો.
ટોપ ઉતારવો છે અને તમારે શું કરવા છે?
અમારા શેટી ઉચકાવવાની છે.
આ લ્યો, ઉસકાવી લીધી.
હા,
કેમ ઉસકાવી છે? શું કરવાનું છે? આ હું કેમ ઉસકાવી છે?
કાગરિયા જઈ.
અહીં તો કાગળિયા છે. આમ આખે આખી ઉસકાવી નાખું ગાડલાની દસું?
હા, આખે આખી નહીં, આ મારે ગોદડા અંદર રાખવા એ સમજાય કે નહીં?
અંદર રાખવા છે.
હા, મગજ ખાય ખોટે ખોટે. વઈ જા, જા બહાર ઉપર લે.
બાપા ખીજાઈ ગઈ મારી ઉપર. રેવા દે, મૂકી દે, મૂકી દે, આંગળી લઈ લે. આવી રીતે આ શેટીની નીચે છે ને
આ ઠેલો અને જોતો અમાર ક્રોપ ટોપ ને.
બધું આમાં આવી જાય. કા દસું?
હાલો બંધ કરો, બંધ કરો.
કા નથી દેખાડવું કોઈને?
હા, હજી એક ઓસાણ મંગાવી લેવો જો,
ઓ વાવ,
ઓર્ડર થાહે.
તારા કેટલા કોસળ ઓસાળ ભેગા કરવા?
મારો ઓસાડું ગમે
આ શું છે દસુ? આ
એ માર ગલો છે. બિઝનેસ તમે હે ને નીચે એવો ટાઈમ પાસ કરો માં ઉતારવા માંડો. હાલો,
સારું, હાલો તો ઉતારીને તો રાખ, પછી હું લેતો જાઉં. મને દેતી જાઉં, હું લેતો જાઉં, આ મૂકતો જાઉં, બરાબર ને? ઝારા તો જો, આમાં ઝારા નીકળા, ઝારા છે ઝારા. કઈ ધ્યાન જ નથી દીધું ઘરમાં કોઈ વે, કોઈ વે, કોઈ વે, કોઈ બીજા આવે.
મેં જ કર્યા તા ધુઆ તારા હો. હા,
કેદી કર્યા તમે?
કા મેં આપણે બે નહોતા કર્યા તેથી બધે ઓસરીમાં ને આમાં ને બધીમાં.
હા હા, હાલો હાલો, ધીરે ધીરે. ઓછું બોલતું રહેવાય, દુઃખ ઓછું લાગે, હળવેકથી હલાય, ઠામ પડે નહીં એમ. આને ક્યાં રાખવું? કોઈ કહેવા વાળું નથી, આપણે અહીં રાખી દઈએ, બીજું શું? હા તો એમ બોલો નહીં. એ ભગવાન. આ હા, એક બાજુ સોંગ ચાલુ છે, બંધ કરીએ આપણે પેલા. આ તરફ ફાઇનલી રૂમ એકદમ ક્લિયર થઈ ગયો છે. કલર કરાવી નાખીએ દસું, લેતો આવું 2 લીટર.
વાહ, હતું ત્યાંથી કાઢ્યું. શરદી થઈ માં મને શરદી તો થઈ હતી.
ઉડાડી કા નાખ્યું મારું માંસ? આ બધી વસ્તુ કાં મૂકી દીધી હતી? ખજાના માર્સ ને મૂંગો ને બધું અંદર જવા દેવાનું હોય. આ બાજુનો રૂમ ક્લિયર અમારા વાળો, અને આ બાજુનો રૂમ ક્લિયર કરી નાખ્યો મમ્મી અને બેની. એ છોકરી, મળું કે નહીં?
નહીં,
મળવા આવું તને? કેટલા વાગ્યા?
એકે મારે
આ ભાઈ ઠૂઠી હાવણી દઈ દ્યો એને.
થોડી ખબર આ થોડુંક છે.
ઠૂઠી હાવણી, આ ઠૂઠી તો હાવણી હે. અમારે હે ને હાવણિયું નહીં નામ પડે અહીં, ઠૂઠી હાવણી. અમારે દર્શના હે ને અતરંગી છે. દર્શના ખુરશીને ઉપાડીને બહાર જાય જોઈએ.
એ નો ઉપડે તો રેવા દે. કાનમાં કિકિયાટા કર્યા કરશે પણ હાવ.
એની હે ને કેટલો વજન ઉપાડી લીધો. મારી ઉપર તો એ ગરમ થાય જ, એટલે તમારે એનું ખોટું ટેન્શન નહીં લેવાનું. મને એવું લાગશે વધારે તો હું રિક્ષા લઈને કેશોદ વયો જઈ, કારણ કે આવો અત્યાચાર મારાથી સહન થાય નહીં. પછી હું કેશોદ વયો જાઉં રિક્ષા લઈને,
પણ નો ઉપડે તો રેવા દેવાનો, કિકિયાટા કરવાના હોય.
ગમે ત્યાં ગામમાં વયો જાઉં, ક્યાંક બીજે વયો જાઉં, કારણ કે મને પછી હદ બહાર થઈ જાય, માથાની ઉપર પાણી વયું જાય ને પછી હું એમ થાય ને કે હવે અહીંથી વયો જાઉં ક્યાંક. કારણ કે કોઈ માણસ માથાની હેઠે પાણી હોય ત્યાં લગન તો બરાબર છે, પણ માથાની ઉપર પાણી વયું જાય એટલે પછી ન રહી શકે, જવું પડે. લા ચશ્મા મારા કોઈ તને મળ્યા? મારા ચશ્મા ટીટકાવી લીધા.
આંખમાં પડે.
આ બાજુ હવે હે ને ઘર તો એકદમ સાફ સુફ થઈ ગયું છે. એને બતાવું કે તે છે ને મસ્ત સાફ કર્યું છે ઘર બર ને બધું. પૂડા બનવાની વાત હાલે છે. ફાઇનલી હવે અધૂરું કામ થોડુંક બાકી છે અને આજે અમે જાહું 4-5 વાગ્યે કેશોદ કાંઈક નાસ્તો કરવા જાહું. કદાચ જાવું ને, રવિવારે છે અને કેશોદ જાહું. તો મને તો છે ને કંટાળો આવે છે આ બધું થાય.
બપોર પછી હાચી વાત છે. હાલો હું અહીંયા આવું.
નહીં હો ભાઈ, રિક્ષામાં એટલા જણા નહીં હાલે. હજી એન્જિન બનાવવાનું હજી બનાવ્યું જ છે બ્લોક પિસ્ટન, હજી તે 4 જણા ડાયરેક્ટ બેહાડી લઈ તો પૂરું થઈ જાય એન્જિનનું.
ચાર જણા ક્યાં છે? અમે બે મમ્મી દીકરી આગળ પાછળ બેસી, હું આગળ બેસી.
એમ નો હાલે, વજન કેટલો થઈ જાય.
હાલે હવે.
હજી કોઈને નથી બેહાડ્યા મેં.
હવે ચાર પાંચ દી થઈ ગયા એટલે હાલે.
હું નહીં બેહાડું મમ્મી, તારા હાટું નાસ્તો લઈ આવી હું. નહીં નહીં, આજ રેવા દેજે તો ઘોયરું કરો તો તમે બે મમ્મી દીકરીઓ રિક્ષામાં વહી જઈજો બીજી.
આજ રવિવાર છે, રવિવારીમાં જ આવો. ભાઈ રિક્ષામાં ન જાય તો લાઈ 40 રૂપિયા ભાડું દઈ દે, રિક્ષામાં વહી ગયા.
એલા ભાઈ હું હાસુ કહું, આમાં નથી હાલે એમ, હજી એન્જિન બનાવ્યું.
હવે 4-5 દી થઈ ગયા હોય એટલે હાલે.
એલા ભાઈ તમને ખબર હોય કે મને ખબર હોય?
હા.
આ બધું છે ને હવે આ બધું હું કહું ને એટલે આ બધા તૈયાર થઈ, પણ હવે છે ને થારીએ થારીએ આવી ગયું બે માં દીકરીઓ.
થારીએ થારીએ આવી ગયું. એક એક થારી ગોઠવીને એક એક થારીઓ નથી ગોઠવી, એક એક થારી વેચી દેવી.
બેની વળી કાંધે ફીટ કરે.
ના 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 ના, એક એક આંધે સડાવી નથી.
આમાં હે ને થારી વાટકા હે બહુ એટલા બધી છે ને કે આમાં હવે હે ને અમારા મમ્મીને થારીઓ ગોઠવ્યું છે ને બેનને થારીઓ ગોઠવવા નથી દેવી. હવે શું થાય હવે છેલ્લે ડિસિઝન અમે તો કહીએ કે વેચી દઈએ હાલો ને કા.
જો હજી કેટલી જોવાની છે.
પા હું અત્યારે તો હું ધ્યાન નાસ્તો તો હાલે જ છે. શું થયું પાછો ડિસિઝન કંઈક અલગ થયો લાગે છે?
ઈ નો મમ્મી હાલે.
નહીં હાલવા દઈએ આમાં, હાલવા દઈએ એમ નથી આમાં કોઈનું. મમ્મીની જીત થઈ, બેનીને હાર થઈ. એને થારી ગોઠવ્યું જ છે, ત્યાં ગોઠવ્યું જ છે, પછી શું છે એને?
ઈ તો હજી તો કે કે ઓલા નકર તો ઈ હે ને પેલા પ્લાસ્ટર નતું ને તી કાંધી બે હતી તો ઈ તો અહીંયા હે ને આખી અહીંયા હામી દીવાલ છે ને એટલી અહીંયા પાછી કાંધી કરે પાટિયા મારી.
પાટિયા પાટિયાની કાંધીઓ હતી ભાઈ, પાટિયા પાટિયાની કાંધી હતી. સામેની કાંધી બે આમ હતી તોય અહીંથી નહીં મારતા પાટિયું અને અહીંથી નહીં એમ પાટિયું મારે.
અને એક અહીંયા આખીમાં ઈ ઓલી કાંધી છે ને એવી જ હું સામે કાંધી કરું, સામે કાંધી કરે.
કુદરતી ઇન્સાન છે
એમ નહીં, ઠામ પડ્યા હોય તો પડ્યા પડ્યા બગડી જાય એમ.
પછી એક અહીંયા હતી, આમ જો એક કાંધી અહીંયા હતી હો.
તો પછી કાલે હવે આપણે કાંઈ
હું બધી ઓલાને દઈ દે. હા લઈ જા.
કે ને
ટીકુડાને. ઈ નથી ને ઠામ.
તો એક કામ કર, કોથળા ભર લે, મેં દેતા આવીએ.
આ સાચી વાત છે.
ઓલું બેસી બેસીને ખાહે.
ભાગ પાડ નાખી અટાણમાંથી ઠામ બધા એના.
ના ના, કઈ એકલા ના.
આથી એ તો દઈ દે, હું અમારે કઈ નથી જોતા ઠામ વાસણ બાસણ, અમારે શું કરવા વાસણ ખોટે ખોટા હાસવા ના.
નહીં પડા માવા અમને બધાને.
10-15 જણા મહેમાન હોય
બધી વસ્તુ 12 12 નો સેટ છે. 12 વાટકાનો સેટ હે, 12 થાળીઓનો હે, 12 નાની થાળીઓનો હે, પછી 12 ગ્લાસ નો હે, એટલા તો ઘણાય.
પછી વધારે શું હાસવીન કરવા ખોટા.
વાસણ રસોડાના ખાલી એટલા હોય ને એટલા જ
હા
આ તો ભૂલ ભૂલમાં કાંધિયું થઈ ગઈ, બાકી છે ને અત્યારે કોઈની ઘેરે હોય જ નહીં.
ટાઈમ લાગે, આમાં કઈ આ કઈ ટાઈમ લાગે નહીં.
આ ડોયલું ને બોયલું ને ટોપ ને
હા,
આ વાસણ હોય ને ઘર કેવું લાગે?
કેવું અસર લાગે?
પણ એ કાંધી જ ના હોય.
કેવું લાગે, ખરાબ લાગે એમ કે.
કલર કલર કામ કરવું તો એ
ખરાબ લાગે.
વાસણ ભાઈ તું મૂકી દે ની થાર્યું ને તારી રીતે જેમ
કાંધી કાઢ નાખવી.
ત્યાં થાળીઓ મૂકી દે.
હતું એમને કોઈ હવે કોઈ બોલતું નહીં, તું એ બોલતી નહીં ને તું એ બોલતી નહીં કઈ, એને જેમ કરવું હોય છે એમ કરશે.
અમારે અમારો રૂમ બનાવવાની એમાં કાંધી જ નથી કરવી. રસોડામાં બે કાંધી મૂકી દે, રસોડામાં મુકાય ગોઠવો.
રેડી?
તે અમારે ખાલી આ જો એટલી નથી.
આ થાળીઓ ગોઠવો, વાટકા ગોઠવો, જો મસ્ત ગોઠવાય છે ને તો મસ્ત આમ એક પછી એક દેખાવ સારો આવે, તમને ખબર ન હોય.
દેખાવ હારો આવે વાસણનો. હા,
અને ગોઠવવાનો દે કે વેચી નાખ્યું લે થાળીઓ.
હાલી કોથળો લઈ લઈને ભરી નાખી દઈએ.
એનું કઈ આવે નહીં બેન, કઈ
નો આવે તો કઈ પૈસા કહીશું થોડા ઘણા જે આવે એ 200-300 રૂપિયા.
200-300 રૂપિયા આવે તો આવે,
200-300 તો ન આવે, તો વધુ આવે.
એમ તો વધુ આવે, એને ખબર હે.
કેટલી આવી જાય ચાની?
આ સાની કેટલી ત્રણ તો છે, શું કરવ્યું?
ઈને દઈ દેવી.
સાત તો એમ નહીં, સાની કેટલી લેવી તમારે? આવે કોઈ મહેમાન તમે કેટલી સા દ્યો?
એટલે જ કેટલી લેવી. ઓલી મસ્તીની કેટલી આવી નાની, શિવ કિચન વેરમાં જવું.
એવી છે.
તો એ બે ટીન્યું કીટલ્યું દઈ દઈએ.
હાલ તું એ બી લઈ જાય દેવા.
પણ આ મને ક્યાં આવવા દે?
આજે તો છે ને ઘરનું કામ કરતા કરતા છે ને હાંજ પડી ગઈ અને અત્યારે છે ને ભજીયાનો પ્રોગ્રામ બને છે.
હું બનાવું હો, કઈ દ્રસના નથી આવડતા ભજીયા.
તો હમણાં જોઈએ
ખાલી લોટ બાંધી દે, ઓગારી દે.
દર્શના જ બને છે. અરે હમણાં અહીંયા ભજીયા બનાવ્યા હતા તે તું જોઈએ. અરે હા, કારીગરે નો બનાવે બેન, એવા ભજીયા બનાવ્યા હતા હો.
કેવા મસ્ત બન્યા હતા. એમાં બધું નાખ્યું હતું તો તે જ ને,
ઈ અટાણે અમે શિયાળાના તો છે ને ભજીયા હારા જ બને,
એમાં બધું નાખ્યું હતું તો તે જ ને.
કેમ કે શિયાળામાં બધી વસ્તુ હોય ને એટલે.
ખાસ તો ભાઈ મેથીના ભજીયા છે ને.
હવે લોટ સાખો તો જરાક,
હવે બેનીને કેની
તમને કહું છું, તને બધી ખબર પડી જાય ને ખારાના.
હા, હું મેથી આમ
ભજીયા બનાવે જોરદાર.
બસ
ભજીયાનો લોટ કેમ એટલો ઓછો છે?
નાખવી તો
ઘટશે તો
કઈ ઘટશે નહીં, એટલા થોડા
કઈ નહીં ઘટે અહીંયા.
એવું. આ બાજુ હવે છે ને તેલ થઈ ગયું એવું લાગે છે કા?
તમને નાખી દઉં?
હા, તો ખાઈ જાય તો નાખી દે.
થઈ ગયું છે હવે.
નથી, પાણીના ઓલા હે ને ટટ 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 થાય છે.
ઓલા વધુ ભજીયા કરતા અહીંયા કેવી ઝાલક મારે પાણીની અંદર.
આમ કરી નાખ.
કારીગર નથી તું, રેવા દે કઈ ઉસો એવું બધી એવી. એને તો એમ કે હું હેવી કારીગર થઈ ગયો. એને થોડાક પોંપ મારીએ ને પણ નહીં, એને ભજીયા તો મસ્ત જ બનાવ્યા હતા હો બેની. લીંબુ નાખ્યું આખું?
હા, નાખ્યું, અડધું નાખ્યું છે.
હા, રેડી. જોયું, એક ભજીયું મને એક ભજીયાનું સ્વાગત કર્યું છે ધીરે ધીરે.
એ તારા હાટું છે, તારા હાટું છે.
આકાર આવ્યો કે ભજીયાનો?
એ આકાર ન જોવાનો હોય, ખાવાના હોય.
લાઈન ફેરવતી જાવ.
આકાર જોઈએ તો ક્યાંય એમાં ભેરું ન થાય.
હે,
હા,
કારીગર આ બાજુ હે ભજીયાના. હું કે કેવા હે?
મસ્ત હે હો
મસ્ત બન્યા ને? તો પછી ફાવી ગયો હવે એને ભજીયા બનાવવાનું.
ભજીયા બનાવવાનું.
હવે એનું નામ બનશે, એ કારીગરમાં નામ પડી ગયું હવે.
નામ પડે.
મને તો હજી મીઠા મોરા લાગે. કે આજ મારો હવા જેવો છે મોઢા.
ખાતો ખરી.
એ તો એક આકડી ખાઈ ગઈ, પછી ઓલી ચટણી ભેગું ખાવા એની.
હાલો હાલો, હું ગયો તો ચટણી લેવા. હાલો હવે છે કેમ બાકી તો પછી ઈ હું હતો ઉતારવામાં, ભજીયામાં બનાવવામાં.
જો આ ઘણો હારો આવ્યો.
ગેસ ફૂલ હતો ને ઓલામાં એટલે.
હાલો હાલો, આમ તો જો આ હાબુ લઈ ગયો છે હાથમાં.
હવે તો તને મોઢામાં લાગશે હારું એમ નીમસી.
હા, પ્લેટ ને અમે હે ને જયેશ ને બેનીની મેરેજની સીડી ચડાવી છે, પેન ડ્રાઈવ. આ બાજુ મમ્મી બેઠા છે ને આ બાજુ બેન. દર્શના જમીન ક્યાંક બહાર નીકળી છે. લા ક્યાં છે? કાંતિમાં પાસે ગપસપ કરવા ગઈ.